ચુડા તાલુકાના ભૃગુપુર ગામે ડ્રાઈવ અંતર્ગત પીજીવીસીએલની પાંચ ટીમોએ ચેકિંગ કામગીરી હાથ ધરી હતી, ત્યારે ચેકિંગમાં ગયેલ વીજ કર્મચારીઓ પર હુમલો. ધ્રાંગધ્રા રૂરલ પેટા વિભાગીની ચેરીમાં જુનિયર ઇજનેર તરીકે ફરજ બજાવતા ગલાલભાઈ સાંબડ ચેકિંગ માટે ગોરધન ગલાભાઈ પારગીના મકાન અંદર પ્રવેશી હતી. તેમના ઘરમાં ઓસરીમાં રાખેલ મીટરની પેટી અને શીલ તૂટેલા હતા. મીટર ડાયરેક્ટ વીજ ચોરી કરતા હોવાનું સામે આવ્યું હતું. જુ ઇજનેર ગલાલભાઈ વીજ ચોરીના પુરાવા માટે મોબાઈલ ફોન દ્વારા મીટરનો ફોટો પાડી રહ્યા હતા, ત્યારે ગોરધને તેમને ફોટો પાડવાની ના પાડી ફરજ બજાવતા રોક્યા હતા. ગલાલભાઈએ ફરજના ભાગરૂપે ફોટો પાડવા દેવા માટે સમજાવ્યા, પરંતુ ગોરધન એકનો બે થયો નહોતો. ઉશ્કેરાયેલા ગોરધને જુ ઇજનેર ગલાલભાઈના મોઢા ઉપર મુક્કો માર્યો હતો. મીટર પણ કાઢવા દીધું નહોતું. ગોરધનના ઘરના સભ્યો ભેગા થઈ જતા જુ ઇજનેર ગલાલભાઈ ડરીને ઘરની બહાર નીકળી ગયા હતા. ગલાલભાઈને બ્લડ પ્રેશરની બીમારીથી પીડાતા હોવાથી ડરના હિસાબે તબિયત લથડતા સાથી વીજ કર્મચારીઓ તેમને સારવાર અર્થે ચુડા આરોગ્ય કેન્દ્ર ખાતે લઈ ગયા હતા. હુમલો કરી ફરજમાં રૂકાવટ ઊભી કરનાર ગોરધન પારગી સામે તેમણે ચુડા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી છે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.